ઘનશ્યામ મહારાજની જય. હિમાલયમાં વન વિચરણ. સવાર થઈ ત્યારે વર્ણી આગળ ચાલવા લાગ્યા. હિમાલયના એક પછી એક શિખર ઓળંગતા જાય છે. વિકટ વન હોવાને કારણે રસ્તો ભૂલી ગયા. સામે વિશાળ બે પહાડની ટેકરીઓ વચ્ચે આવીને ઊભા રહ્યા. ગુફામાંથી નદી વહેતી હતી. આગળ જવાનો કોઈ રસ્તો જ નહીં. હિમાલયે પ્રભુની સેવાનો લાભ જોઈ મૂર્તિમંત પ્રભુની સામે પ્રગટ થયા. નમસ્કાર કરી પ્રાર્થના કરી, પ્રભુ! આગળ જવા માટે કોઈ ખુલ્લો માર્ગ જ નથી. નદીના સામા પ્રવાહમાં ચાલશો એટલે આગળ રસ્તો મળશે. વર્ણીએ જળપ્રવાહમાં પ્રવેશ કર્યો. ઘણો સમય ચાલ્યા ત્યારે ગુફામાંથી બહાર આવ્યા. ગંડકી નદીના માર્ગે નીલકંઠ વર્ણી આગળ ચાલતા રહ્યા. આ વૃક્ષ ઉપર ઘણા ભૂત પ્રેત રાક્ષસો રહેતા હતા. રાત્રિના સમયે તેઓ વર્ણીને ડરાવવા લાગ્યા. તેવામાં મહારાજની ઈચ્છાથી એક મુક્ત આવ્યા. મહારાજ માટે ફળ લાવ્યા અને આવીને બધા ભૂતો રાક્ષસોને ભગાડી મૂક્યા. આમ પ્રભુની સેવામાં રહ્યા. આમ ઘણા દિવસો વીતી ગયા. નેપાળમાં બ્રહ્માના પુત્ર પુલહમુનિનો આશ્રમ છે, જે પુલાશ્રમથી ઓળખાય છે. ત્યાં પહોંચ્યા. ત્યાં ચક્રનદી વહે છે. વર્ણીએ તેમાં સ્નાન કર્યું અને મુક્તનાથના મંદિરે દર્શન કર્યા. શ્રી નીલકંઠ વર્ણીએ પણ ત્યાં જ તીવ્ર તપ આદર્યું. ગાયત્રીના જપ સાથે સૂર્યનારાયણનું એ જ સ્થળે ધ્યાન કરવા લાગ્યા કે જ્યાં પૂર્વ ભરતજીએ તપ કરેલું. ઊર્ધ્વબાહુ કરી ઊભા રહ્યા, તપ કરવા લાગ્યા. ગંડકી નદીમાં નિત્ય સ્નાન કરીને પ્રાપ્ત એવા ફળફૂલ જમીને આરાધના કરે છે. ત્યાં રહેલા અનન્ય તપસ્વીઓ આશ્ચર્યમાં ગરકાવ થઈને તર્ક વિતર્ક કરે છે કે આ તો પ્રહલાદજી તપ કરવા આવ્યા છે કે ફરી ધ્રુવ તપ કરવા માંડ્યા છે? આ જરૂર કાર્તિક સ્વામી હોવા જોઈએ. શું આ શુક સનકાદિક કે નારદ હશે કે પછી સાક્ષાત નારાયણ ઋષિ હશે? આ વેશે તપ કરતા હશે. તેમના વિના આવું તપ અન્ય મનુષ્યથી થઈ શકે જ નહીં. બ્રહ્માની સમગ્ર સૃષ્ટિમાં આવું તપ કોઈથી ન જ થઈ શકે. આપનું તપ તો એમના તપની આગળ બાળકના ખેલ સમાન છે. બાળક અવસ્થામાં વર્ણીની આવી દ્રઢતા, સ્થિરતા, મોટાઈ જોઈને સર્વ તપસ્વીઓ આશ્ચર્ય પામી ગયા. શ્રીહરિનું શરીર આવા કઠિન તપને લીધે કૃશ થઈ ચૂક્યું હતું. આ જોઈને અન્ય તપસ્વીઓ પણ દુ:ખ પામવા લાગ્યા. ધર્મભક્તિ દિવ્ય દેહે ત્યાં આવીને શ્રીહરિની બંને બાજુ ઊભા રહીને સામું જોતા થકા આશીર્વાદ આપતા હતા. શરીરની બધી જ નાડીઓ સ્પષ્ટપણે નજરે આવતી હતી. શરીરમાં માત્ર ત્વચા અને હાડકાં જ બાકી રહ્યા હતા.
એટલું જ કૃશ થઈ ગયું હતું. આવા દેહથી વર્ણી બંને હાથ ઊંચા રાખીને ગાયત્રી મંત્રનો જપ કરતા, સૂર્યનું ધ્યાન ધરતા. વર્ણીએ 4 માસ મેઘની ધારાઓને સહન કરતા સૂર્યનારાયણની ઉપાસના કરી. આમ કરતાં કરતાં પ્રબોધિની એકાદશીનો દિવસ આવી પહોંચ્યો. વર્ણીએ આખી રાત્રિનું અતિશય આનંદપૂર્વક જાગરણ કર્યું. સૂર્યનારાયણે પ્રસન્ન થઈને દર્શન આપ્યા. અતિ સુંદર અને વસ્ત્રાલંકારથી સુશોભિત સૂર્યનારાયણની મૂર્તિ જોઈને વર્ણીએ તરત પોતાની મુદ્રા છોડીને ખૂબ જ ભાવપૂર્વક દંડવત કર્યા. ગદગદ કંઠે પ્રેમપુલકિત થઈને રોમાંચિત ગાત્રએ આંખમાં હર્ષાશ્રુ સાથે બંને હાથ જોડીને સૂર્યનારાયણની સ્તુતિ કરી. હે દેવ! તમે તમારા પોતાના તેજથી સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરો છો. તમારા આગમનથી સર્વ જગત સુખ અનુભવે છે. તમારા આગમનથી પર સમયની ગણતરી આધારિત છે. વર્ણીની સ્તુતિ સાંભળીને સૂર્યદેવે કહ્યું, હે શ્રીહરિ! તમારી ઈચ્છામાં હોય તે માગો. તમારે વર્ણીએ કહ્યું, હે દેવ! કામ, ક્રોધ, લોભ, દંભ, ઇન્દ્રિયાદિક ગણ આદિક અંતઃશત્રુઓથી અમારી રક્ષા કરજો. અમારું નૈષ્ઠિક વ્રત અખંડ રહે ત્યારે તમને સંભારીએ ત્યારે દર્શન દેજો. નાશવંત એવા માયિક સુખની મારે ઈચ્છા નથી. આ સાંભળીને સૂર્યનારાયણ દેવ બોલ્યા, આપના વડે તો મારી મોટાઈ છે. મારો જે પ્રતાપ છે તે તમારો આપેલો છે. હે પ્રભુ! હું આપનાથી સમર્થ તો નથી જ, છતાં તમે કહો છો તેમ થશે. આમ કહીને સૂર્યનારાયણ અંતર્ધ્યાન થઈ ગયા. શ્રીહરિએ પણ ત્યાં પોતાના તપ ચરિત્રની સમાપ્તિ કરી. દ્વાદશીનો દિવસ પુલાશ્રમમાં રહીને બીજે દિવસે ઉત્તર દિશામાં પ્રયાણ કર્યું. તપ કરવાની ઈચ્છા થઈ જાય તેવા આ પર્વતીય વનપ્રદેશમાં પાર વગરની નદીઓ વહે છે. મદોન્મત્ત હાથીઓ જંગલોમાં મન ફાવે તેમ ફરે છે. હિંસક પશુઓ પાર વગરના છે. સમગ્ર પર્વતોમાં અતિ ધીર ગુફાઓ નજરે પડે છે. એવો પ્રદેશ છે કે જ્યાં મનુષ્ય માત્રનું અસ્તિત્વ જ નથી. જો કોઈ ભૂલેચૂકે પહોંચી જાય તો પાછું ન ફરે તેમ રાત-દિવસ સમયનો અણસાર પણ ન આવે તેવી ભૂમિ છે. સ્વભાવથી અતિ ધીર અને નિર્ભય એવા શ્રી વર્ણીરાજ એકાકી વિચરે છે. એવું વન છે કે જ્યાં યક્ષ, રાક્ષસો, રાક્ષસીઓ, ભૈરવ, ભૈરવી, વેતાલ, વેતાલી ભટકતા રહે છે. શ્રી વર્ણીરાજ જ્યાં રાત્રિ પડે ત્યાં સૂઈ જાય છે. આમ શ્રીહરિ સર્વોપરી ભગવાન હોવા છતાં પણ પોતાના ભક્તોને અનંત સુખ આપવા માટે પોતે આવું આકરું તપ કરી બતાવ્યું. હરિકૃષ્ણ મહારાજની જય.